આજ તો કાળું ઠીક ગયા છે ગમ તે આખું પાણી મારે વારો હાકું, કાળું તો એક પાણીનો વારો ના આલો. કાળું તો ગમ જ્યાં પાસે ને આજ આખી આખી રાત મારે હાંકવું છે. કાળું નો આખો આખો વારો મારે હાંકવો છે. અને ઓલા સર્વે વાળાને તો 50,000 આલી અને 5 લાખ નું કોમ હરકાયું છે.
એટલે ઓશું ઉઘડતી નથી સગલું. મને ગરતું હો પાછો, નકે આજ તો મારો બાપો મને મારી નાખશે. તું ઘરે ના ગયો તો.
હા, હેડ્યા છે બે. આજ તો દારૂ ખૂબ પીધો પરો છે. આપણે એવું જ છે બધા. આજ તો 2000 થવી થવી બેસવાનું છે 12 વાગે, એટલે ફૂલ પાર્ટી કરી જીતી છે. હે.
અલ્યા ભુજિયાને હું દાડે પાણીની બાજુ કીને આવ્યો તો, પણ હવે એ તો દહીં ભાળો વાળું પાણી બીજું વાલ્યું હોય ને તો એની ખેર કાઢી નાખું. અલ્યા આ તારા બધી આ રોદડા મારા બધા લોહી પીયો છે. તાર મને હેરવું પડશે. અલ્યા આ ભુજિયા છે લાઈટ ચાલુ કરી ને હું દાડે ગોમ ગયો તો ફળાઈ ગયો તો મારે ચાલુ કરી નથી કરી છે. એટલે લાઈટ તો ચાલુ છે, એ તો ધૂરે પોણી છે વાલ્યું છે ભાળતો. લાઈટ તો ચાલુ છે, તો ક્ષેત્રમાં ઓટો મારવો પડો. ધૂરે વાળું લાઈટ ચાલુ કરી છે કે એનામાં આખે મારવા આખે છે આખે છે. એટલે આ રાયડું છે મળે છે. આ મારો બેટો કોક કોઈ છે તો નહીં ને ભૂત બીધું મરાઈ દો ને. આજ તો મરાઈ દો, ભૂત આવ્યો. હાય ખાસડ્યો પરો.
હે મંગળા? હા લ્યા વાલા.
અલ્યા ભાઈયા, એ
રેલ હારી છે આમ તો હેડે છે.
હોય લ્યા, રીલ હારી હારી આવે.
વાલા, એ મંગળિયા,
હા
હા બોલો કાળુબા.
અલ્યા મારો હું ક્ષેત્રમાં ગયો હતો તે કોક હતું ઈ.
હા,
એટલે તમે ચમ આટલા હાય ભરાલા લાગો?
શું હશે?
અલ્યા મને મારું બધું બી કઈ કોક ઈ હતું ભૂત જેવું હોય.
એવું છે એમ?
અરે કોઈ ના, તમે રૂઠા
અલા કોઈ ના આવે તમે તો.
અરે ઈરું હેડો ને તમે આવડો હેડો.
હે હેડ જાતા હેડ પાડતા.
આ તો તમારો ખાલી વેમ છે.
હા,
ના ના વેમ નથી લે, હાસુ છે. હેડો તમે આવડો હોય.
એવું છે એમ? લે હેડો તો.
કોઈ બાસી બીજું નતું શું તમે?
ના બાસી નથી છો. અરે આ બોરે હું ગયો તો લાઈટ ચાલુ કરવા મારો બધો એના અંદર કોક અસુલો પડ્યો ખરી.
હા, આ તમે તારે જ નીકળ્યા છે જમ
અલ્યા હું નેક નહીં હેડો ભલા આદમી પેસો દોરી નાખી પેસો તો શું.
એવું હે? લાજુ જ નતું કઈ
કાળુબા ચી જગ્યાએ છે?
અલ્યા હું હેડો આપણે આ ક્ષેત્રમાં હું ભાળવા જતો હતો ફુવારા કીધું પૂરીએ ચાલુ કરી કે ના કરી
કાળુબા? કોઈ નથી, મને તો કોઈ કળાતું નથી.
મને તો અલ્યા કોઈ લાગતું નથી.
હેડો. અલ્યા હું હા હું વાટી વાટી હેડી આવો.
ના કોક અવાજ તો કરે છે.
કાળુબા
અલ્યા મંગી,
એ કાળુબા, વાત તો તમારી હાસી.
વાહ, વાત તો
અમે તો ના આવે હવે
અલ્યા
હાચી છે.
સેટા.
હું ખોટો તો ના બોલો કોઈ દાડો.
હે
હા
એ હેડી લા. અલ્યા વાલ્યા, કાળુબા તો મરાવશે આપણને, મરાવશે પેલા. હેડી આપણે તો હં
આપણે વાલિયા આપણને હલવાયા પડા પડા.
કાળુબા હેડો ના કે હમણાં ધોતિયું લેવા દે રો. કાળુભા
અલ્યા ઉભો રહે તારમાં અલ્યા ભાઈ ઉભો રે.
અરે
અલ્યા ભાઈ આ બારો
તમે આવો તે ના તમે હાસા હાસા ના ના હાસા કોક તો હતું હો.
અલ્યા પણ હું તમને તો કહેતો કીધું કોક રાજુ છે મારું બધું તો.
હાય હું તો હાય ભરણો બ્રો.
કાળવા બોલ્યા થા હો વાલા.
અલ્યા હું ખોટો ના બોલું.
હા બોલ્યા હાસા. તો કાળુભા તમે અહીંયા શું લેતા હતા? પાણી બીજું હેડતું
અલ્યા હું ભાઈ પોણે લાઈટ હેડતી હતી, કીધું ભૂજીએ છે કે ચાલુ કરી ને હું ગમ જોતો હોય.
એવું તો એમ. હાય બે બીજું શું કરો હવે?
તો બે વાલ્યા હેડો.
હે
બેહો અલ્યા.
લ્યા મારકા ખોરી ગયા છે જડતા નથી. બરાબર ફોન કરવા જઈએ.
હલો.
હલો, મગન કાવા બોલો?
હા. ઓવે.
અલ્યા મારકા હતા ગયો,
ના હોય તો કોઈ ના થાય બેટા.
સવારના 100 વાગે દેવા હેડ્યા હતા.
હા, ના હોય તો કોઈ ના થાય બેટા, પણ મારો છોકરો એ સવારનો 100 વાગે આવેલો છે, હજી પાછો નથી આવ્યો.
વહેલા હોજના હેડ્યા છે પણ આયા નથી હજી.
તો તું આમ ના તો આપ બી ગોતવા તો ભેળા છે, પિન ચેક પડ્યા નથી, બેન સંગડો કર્યો મને તો લાગે.
એવું છે એમ?
હા.
પીતા તો નથી પણ મારે બેટું કોઈ નક્કી ના કહેવાય.
તું આય તો ખરી, આ તો તારી બધે મનખને ઝાટકા મેલેલા ચે સોટીને પડ્યા છે. આય તું અમારી આય ગોત.
સારું હેઠ.
હા. તાર તોડી નાખી છે ને તો આખું રભણ ભભણ કર્યું છે ના.
મગન કા શું કરો તો?
એટલે કોઈ નહીં બેટા, રોધડીની તાર તોડી હતી હમી કરતો તો.
મેં ફોન તો કર્યો હતો તમને, પણ મારકા હજી ઘરે નથી આયા.
હવે ફોન તો કર્યો તો. તો મારો છોકરો એ સવારની વાત નો 100 વાગે ઠીઠ ગયો છે ચા પીને, હજી ઘરે ન થાય.
હા, તો મારકો હજી આયા નથી.
તો હેડ આપણે ગોતવા છે.
એવું છે એમ?
હા, ચે પીન પડ્યા છે, મને તો લાગે બે ની સંગડો કર્યો છે. હેડ.
લે હેડો.
હે લ્યા, આ ટપુન મગન રાત ના ત્યાં તો
હવે આચે રાત રાતના અડધી રાતના.
આવો મગજ ના આવો.
હા ઓય
ઓએ ઠીક છો?
અલ્યા મારકાન ભલ્યા હતા.
આવો આવો, રામ રામ
ચમ
અમરો.
રામ રામ.
મારકો અલ્યા હવાના 100 વાગે ગયા છે,
હા
અલ્યા મારું
હજુ સુધી ઘરે આયા નથી.
એટલે મારે છોકરો 100 વાગે જેલો છે, હજી ઘરે ન થાય.
એવું છે.
હા
આપણને તો બીવરાય તો એ
આ મારું બેટું હું બોરે ગયો તો ઈરાઈ તો નતા ને અહીંયા જે
ના ના આપણને હમણાં બીવરાયા હતા. હવે બેન પાછા એટલે બે દારૂ પીને તો નથી પડ્યા.
હોય શિખર મારું બેટું કોઈ આપણે તો ભાળવા રહ્યા નથી ભાઈ.
અમે હમણાં અમને કોક તો બીવરાવતો હતો એ બે ત્રણ પડ્યા ને તાર.
હા. તો બે બે હવારનો સંગડો કરીને નીકળ્યા છે, હજી ઘરે ન થાય.
હા 100% ઈ રહી દેશી.
ઈ દશી વાલા.
હેડો તો એ ભાળતા આમ બીવરાયું વાળું ઈ જ હશે મને એવું લાગે.
હેડો ને તો તમે હાસી આવો ને, હેડો.
લે હેડો.
ના કોઈ હોય તો ના શું હોય. હેડો રાત આવ.
અલ્યા હું તાર બોજી લીધે આખરી હાથવી નેર તો અલ્યા.
મારે તો હા તમે મારે તો તમારા ખેતર છે યાર.
લે હાડો હું મોરી.
કાળુ હો કાળુ બા. એના કમણે નીકળ્યા હતા ભાઈલા હતા.
કેમ કાળુબા પડ્યા તા શું લ્યા?
ના ના કાળુ બા તો એ જ આખી જિંદગી ના પડેલા.
કાળુભાઈ રાતકો બોલ્યો તો શું બોલ?
કાળુ બા હવે ના બી હતા હો, મને તો લાગે એ જ છે.
ના અલ્યા હવે ના બી આ તો પેલા તો આપણે બીયણ આપણા.
ઓહો હો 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 કાળો આપણ વિવરા તો જા પડ્યા.
અલ્યા આ તો
હે એવું છે?
આ તો માર કાકો હતી. એવું
હવે પડ્યા પી ગયા છે આ તો.
અલ્યા આ તો મારું છોકરું છે.
ચિયો છે છોકરા વાળો આવ્યો ચિયો.
કાકા ઊભા છો?
એ બટા,
ચિયો છે બટા વાળો? આ બટા બટા નથી, આ બંકા છે બંક.
એ ઉભા કરો ઉભા કરો, આ એમના પડ્યા છે.
એ શું બાપની આબરૂ ખોવા પડ્યા છે હું એ?
આ બંકા કોઈ ની બાબરું નથી ખોટા, આબરૂ રહી છે.
ઓહો આ તો હેડી વાંધી.
અલ્યા ટપુ તાર કાકા તો ઊભો કે.
બારી લાવો બારી થોડા. અરે આ તો બાપ ના ના બાપડો હવે કંઠ પણ આયો છે.
બાપે એવો જ છે.
એટલે ઉભા થા ઓન તો એટલે ઉભો જ કરાય.
એટલે ઉભો કરો, મરી જાશે ના કે
બારી લ્યો બારી. એટલે ઉલ્યાન હા તો ઉલ્યાન હા તો.
એ કાળુબા ઓયા
પટી લેવા આવ્યો તું મન કરી.
ઘરે જ લેવા આવ્યો હતો, પણ તમે આમ આમ ચમ કરો છો?
અરે હું ઘડીક બેહારો જ કરી.
જેટલી મસ્કાઈ હતી.
આજ તો બટી ઘણું થઈ ગયું.
અરે પણ ઉભા તો રહો થોડા, હમા ઉભા રહો.
થોડું પીવું હતું ને.
અલ્યા ભાલે આખું જેકેટ કોકરા વાળું કર્યું પૂછે.
માર બેન રબ છો આજુ
અરે ભાળો
તો અમે આજ શું બટી
તું બેહારો સુખામ બેહારો થોડા, થોડું પાણી બીજું લાવો નકે કાકડા મળ્યા પર છે.
ભત્રીજો જઈ ગયો.
બેહારો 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 બે બે હાકરી બેહારો લે હાકરી બે કરી રાખજો.
બે હોય બે બે બેટા બે આગળ બે.
અલ્યા પણ અલ્યા એ લે પણ અરે ના
અરે
લેબુ પીવું હતી?
પીવું પણ આપણું તો પીતું છે. હવે શું પીવું? બે વાત કરી, બે વાત કરી.
બે બે નકે હમણાં બૂટ આવ્યું બો.
લેબુ પીવું હતી?
પીવું છે
અરે બેહો.
બે
મેં તો પીધું થોડુંક.
મેં શું
લેબુ નાખીને
ચમ તમે વામ કર્યું તો
લાવો પીવો પરું
ચિયો
નકર માર બી ઘરે બોલશે પાછી.
પીવાનું બધું?
પીવાનું તો સારું જ રહેશે.
તો નહીં બોલે.
હે
કાકા ચમ આજ તો આટલા ડોલો તો
બટી આજ વધારે છોકરો છે.
ક્યાં પીવા જતા?
આ ભત્રીજો બીજા હતા આપણે
ભત્રી તો કોણ ભત્રી તો
એ તો
પેથા ભરા જતા?
મારો બેટો હરપણો હવાનો લઈ ગયો મને
પેથિયા દૂધ ભરાવાના ટાઈમે જતા 100 વાગે એવું છે એમ?
દૂધ ભરવાના ટાઈમ 100 વાગે.
હાલ લેબુ બીજે પીવો હતી
બટ પીવું તો છે બનાવી આલે તો
તો ઘરે રબ શું હાલ છે? માર બી પાસે વેલણ મારશે ભોડામ
આલુ તું પેથો બે
તો થોડોક લેબુ ને મેઠો બી મસ્કાવ આપું.
કોક નશો ઉતરે એવું કરીએ.
હમણે ઘરે લઈને આવ્યો ચમચમમાં.
તારે તો લીધા પડશે હવે.
તમારે તો હેડવાની હાલત નહીં, બેઠા બેઠા ડોલો છો.
એ તો હવે તારે કરવું પડશે કોક.
એવું છે એમ?
ચમ અતારમાં તારમાં બાલી ઉપરું છે?
ના, તમે ચૂપ બાળીને આયા છો?
અમે ચે પીયો છે બેટા.
તો આજના કેટલા વાગ્યા સદરમો છે આયો ઉપર?
અલ્યા 10 વાગ્યા છે હજી તો.
ઓહો, તો ખૂબ વાગ્યા છે.
તો આજ પીધું ચમ તમે?
આજ પીધું?
હા.
આજ તો તમને થા નથી?
ના.
લ્યો, તો તમે શેર દીવો છો?
અમે તો ધરતી ઉપર જીવે છે, પણ તમે આ મરી જાય વાસીને પડ્યા છો ને.
અમારે તો બંકા તો આવા જ છે તારે.
લ્યો હવે ઘરે શું તમને તો લીધા હોય છે ચમ હવે ઘરે અમાર તો?
ઘરે ચમ શું કરવા લીધી?
અલ્યા વન કોક કોણ યાર.
અરે ઘરે તો દાવું પડે, પણ ખેતરમાં જ ના હું કઈ ના કાળુબા બોલ છે તમને.
કયું કાળિયું?
આ રહ્યા.
અલ્યા એ ફેફિયા, અલ્યા અલ્યા સગલા, અરે દારૂ પીને કોકના ખેતરમાં ના હોગાય, મારા બોર તમે ઊંઝા ભલા આદમી.
કોઈના ખેતરમાં જ ના હું કાંઈ. અરે પણ એ ગયા હોય ને છોકરો.
ઉઠો હવે ઘરે તો હેડો.
આ મારો છોકરા આવ્યો છે હમણાં છે.
આ રહ્યો, આ રહ્યો તમારો છોકરો.
અલ્યા ઉભો થા પેથા, ઘરે તો હવે.
રે કને લ્યા પડશે ઓલકાર.
તું કોણ છે?
મો કાળું બાજુ ઉભો થા.
ચિયું કાળું બા વળી?
આ અલ્યા નશામાં છે મારો બેટો પેથિયો, આ હોમો થાય ને ઉભો કર.
હું જ નથી કોઈનો. આ આ આ બંકા રે ને, આ બંકા કોઈ કાળું બાળું થી ડરતા નથી, જે થાય કરી નાખો.
અરે થાશે. અરે
કાળુબા અલ્યા તમે
અલ્યા મગન તારા છોકરા સમજાઈ ગયા ને કમાઈ નાખ્યો.
વાત નથી કરવો.
અરે કાળુબા તમે તો કળ કરવા લે, આ તો પી ગયા છે.
અલ્યા પણ કોકને બોરે ના
તમે જ નથી પીતા.
અલે અલે તમે બાજુ આવજો રા, તમે હું બાજુ આવો, તમે વાત કરશો.
આવી તો લેવરાય છે.
તમે થોડા ઘણો હજમો.
અલ્યા પણ
આ પણ વાત કર્યા દેવું છે કોઈ?
આ એકલા નકરા દારૂડિયા જ પડ્યા હોય છે બોરે.
આ તો હવે આ તો પણ પીધેલા છે, તમે તો નથી ને
આ તો પી ગયા એમ પી ગયા.
અમારે હું ઘરે બોરે આવું ને તારા મારા ભૂરિયો છે ને, ભૂરિયો ગતું વરદ રાખતો નથી, નીકળી જાય છે.
પીધેલા. શું કેવું હવે?
આ થોડા ટાટા પડો.
ટાઢા પડો. આ તો હવે દારૂડિયા છે. હું તો શું કહ્યું હવે હવાર પૂછ્યો, આ તો કોણ કે થાય નથી. હું શું કહ્યું વાત કરીને શું કરવું?
હા એ વાત હાચી.
તમે ટાઢા પડો.
આ બેઠા કે નહીં? આ બેઠા. હું એને મારી દઉં હમણાં હોજ ના દઈને ડાયરેક્ટ ઠનોડ છે.
અરે ને થનોડે કોઈ નહીં, એવું ને કરે. અને
વાત કરી ફગી ચમચમ ડોલી ચમચમ.
ઈ તો હવે નહીં પીવી. આ તો પીધું પૂરું એમ પીધું પૂરું.
આ પીતિયન વાજી.
હા હવે નહીં પીવી તો
આ ભત્રીજો મારો બેટો મને ભાઈ.
એ એ તું મારો ભાઈ થાય છે ટપુ, તને ઠા નથી? આ કાકા ભત્રીજાની જોડી તો ભલ ભલન પાડી નાખે.
એ દૂધ ભરા બેગ તો લઈને તું જો હતો.
બાઈક તો શીખર ચે ગયું, બાઈક ક્યાંનું?
અડોડું મેલ્યું.
આ પેથાનું બાઈક તો હાસી કરી જાય.
અલ્યા મારું બાઈક મન તો લાગે અડોણું મેલ્યું પોતે.
તો લાગે આ બાઈક વેચીને જ પી ગયા છે 100%.
એવું લાગે છે મને.
લે હડો ઊભા કર દઉં, લે ઘરે અમે લીધું.
હે તમે તો હવે હું તો ઉભા છે કેમ કરવા? એક તો સે બોડી ગાર્ડ પાછા કાશે કરે પાળો. આ ઓઇલ હવે ઓઇલ હાસવા કે ઓઇલ હાસવા?
અલ્યા અલ્યા અલ્યા
ઉભા થો લે, ઉભા થો.
અરે અરે બાપુ તમાર ઉંમર નથી, તમે શું એકલા અમે સપરા હતા બાપુ.
લે આ બાપુ ભાળ દો.
હવે તમે તો ને પી ગયા એવું લાગે કે ઓઇલ હાસો.
અલ્યા
કાકા તમે પી ગયા છો બાપુ?
અલ્યા અમને લાવ દીધું એમ.
અરે
અલ્યા તમને ના પાડ્યો તો દારૂ ચમ પીજો?
અરે બાપુ ના મારે બાપુ.
અરે બાપુ હો લ્યા, બાપુ લ્યા.
એ અલ્યા તમે શું આમ પણ એમ ના લડાવરાય. અરે બાપુ તમે તો હાથમાં ઈ તો પીતેલા હશે. અરે બાપુ તમે હાથમાં ઈ તો પીતેલા હશે.
અલ્યા આ તો ત્રાસ છે આવા છોકરા.
અમે તો હાજમો.
લાય બટી હોય તો લાય.
હવે તો ના પીવરાય.
બાપુ તમે બે વાટા કરી.
કાકા
હા ભત્રીજા,
એલ્યા કોરો પડ્યો છે.
બટી પડ્યું તો જ હતું, પણ મારા બેટો છોકરો જે ફોડ્યો પેલો વાળ નહીં હમણાં આવ્યો છે જેડી આપણે જે
આ તો નક્કી
હે વાલિયા,
હા
નક્કી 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 કોઈ કરીને જતા નથી.
માર ભાળજે મોતી નથી છે ભાઈ.
શું કર્યું મને?
હા મોતરી
ભાળજે પેટમાં પાછા મોતરી દઈ ગયો.
ના કોક કર્યું છે.
ના ના તો પોટલી થી ફૂટી ગઈ છે, તો આમ દબાયા હતા ને ફૂટી ગઈ છે મોતરી આમથી.
મારે બેટો ફોડ્યો પૂરો છે આ.
નાસી ચમ બેની લાગે છે.
આ નક્કી ફોડ્યું પૂરું.
આ ફોડી નાખ્યું મારે બેટો છોકરો.
તો એ ઘરે તો આવું છે કે આપણે પથારી વધ રાખશે.
હવે હું કરી લીધે કરો તો.
આપણે તો હું રેડી જ દઉં.
અરે કોઈ ના ઓખાય, ઓલો કાળું મારશે તમને.
ના ના હેડો એટલે ખરે.
ચિયો ઓલો ડાબરી મોટો કાળી જોડી હોય.
ઓય રેડ તો દપાડ્યો છે.
અરે અલ્યા
અલા હો લ્યા મારી નાખું.
કેમ મારશે થાય છે પણ.
અલ્યા હો અલ્યા
અરે તાર છોકરાને સંભાળો, આ કોકને અમન મારશે, ધક્કા અમે ગુટશે હવે.
અલ્યા
અલા અમન લગડાવશે અરે 100%.
અલ્યા હવાર દાડો ઉગવા જે હવારમાં એનો હાલો હવારમાં મરી જાય છે.
પણ ઓન લીધા છો તમે ચચમ હે
અલ્યા એ તો હું જબર લીધા, તમે હેડો ઘરે લીધા. આણા આણા ભત્રીજાને તું ઉઠાડી નાખે હમણાં, ઈ મારા આખી માર ખાશે હમણાં.
તો શું કરવું? હેડો હવે, હેડ છે.
હાડો હાડો.
હે થાશે ઊભું ખબરાશે હે?
હા
આ તો ભેળા મને લીન પડે છે.
તે તો માર કોણ
લ્યા ઉપાડ આવે.
હા અરે આવા પણ હવે અરે મને લગાડ્યું બલ્યું
હું તો ડાયરેક્ટ
જઈ ભત્રીજો.
અલ્યા અલ્યા ઓન ઘેર તું લ્યા પડશે હમણાં.
પણ લીન છે ચમડા આવા
અલ્યા એ અલ્યા ઘેર કયો લ્યા? અલ્યા આ તો મને નહીં પડે લ્યા.
અલા હું આયો હવે.
તો ઘેર હકરી.
બે અલ્યા પણ થાય તો તમારે એમ જ છે કે નહીં આમ?
અલ્યા અલ્યા આ તો અલ્યા ચમ કરે?
લે પાળો હવે તમે ઓન હાથ આવો તો.
અલા બા મરી જાશી ભળા ભળા.
અરે બા ભેળા તમે મરી જાશે એમને એમ.
અલ્યા આ છોકરું છોકરું ચમ કરવું?
હવે એમ કરો,
આ દુનિયા એક ગોળ છે, ખબર છે?
હમ હમ
છે ને ગોળ?
બોલ રે.
ગોળ છે ને?
ઓય તો ગુણ ભમતી છે હાલ તો.
મને તો મારું બધું ચકડા એવું લાગે છે.
છે ને ગોળ?
આવડો ફરે છે, આવડો લાગે મને.
ચમ આમ ગોળ છે, ભમેડા દેવી.
ના
હે તમારો છોકરો આવડો નથી ફરતો આમ
મને ચેમાં ચડી લાગે ઘડીક મારે આવે ઘડીક ચડી લાગે.
આમ ફરે એવું છે.
હમ હમ
તમને તો આજ તો ફરશે ફરશે છે ને. ઓલો નાશેલો થોડોક નશો.
એવું છે એમ.
હા હાલ તો શક કરવામાં આવતો હશે કે છોકરો ભમે છે તોણે છોકરો પી ગયો એવું કરતું હશે ને,
એક એક છોકરો મારો બેટો કોરી કોરી ફરે
એવું છે એમ.
ફરે છે ને?
ફરે.
કાલે તમે પપ્પાયો ખાવા ગયા હતા
હોવે
ત્યાં ઓછે ભાલ્યું તું ને?
હોવે.
ઓછે ભાલ્યું તું ને?
હમ
પછી હેડિંગ કોણ જોતું?
પપાયું
પપ્પાયું નતું જોયું, પગ જાતા, પગ જાતા ને.
પગ જા. મને પપાયું આવ્યું હતું એ જિંદા હેડ દારૂ.
પગ જ્યાં ઉપર કોણ ચડ્યું?
ઉપર તો પગ દાતા હતા.
પગ નતા, હાથથી ચડ્યા હતા.
ના, પગે પગે ગયો હતો.
હાથથી ચડ્યા હતા.
પગે લ્યા.
પગે નતા ચડ્યા.
તોય શું છોકરા કહે એટલે પગે ચડ્યો તો.
હાલ તમે હેડી ચચમ આયા? શેમ આયા?
હાલ.
હા.
હાલ તો આ હાથમાં થયા હતા.
અરે પગમાં થાય, હાથમાં કોઈ આવી કે વડે?
ના, હાથમાં થયા.
લ્યો, આ પિત્તલ નું આવું છે અત્યારે.
હવે થોડો ફોર પડ્યું.
લ્યો હવે હેડ છે તો હેડો હવે
હા, બેટ થોડો પડ્યો.
હેડો તો.
ઘરે. હવે રાત છે મોટી
લો હાડો.
અલ્યા અલ્યા ઊભું કરી લ્યા.
હવે હેડો. હવે ફગતા ને ઘણા આમ થોડા ઘણો હવે તો ફોર પડ્યું છે હવે.
હમ.
ના, હવે પગે.
હે
કાકા.
હવે બેટા
નકર માર.
થોડાક હેડે હવે શાસ હેડે આવે.
હવે ભાઈ લ્યા સાપ આવી છે હવે તો.
બેટા હેડો ઘરે જઈને લેબુ પાણી પાવો એટલે થોડો નશો ઉતરે ને પાછો તમારો ગેર બંધ્યો.
પાડલો તાર છે. ના ના ઉતર્યું હવે તો હેર તો કર્યું ને કે આપણને અમે હેરાન કરો.
યાર કાકા ઓલા લેબુ છોડા.
હા, લેબુ સોડા પાઉં પછી થોડો નશો ઉતરે.
હે ના ના એ તો ઓલું ફૂટી ગયું છે અને પોટલી હતી ને એ ફૂટી છે કોમ ઉતર્યું હવે. પાડ દો તમે.
એટલે નશો ઉતર્યું ઉલ્યો તો નીકળી ગયો. હવે ઓન કેમ કાઢશે?
ના ના હવે તો ફોર પડ્યો છે એટલે નીકળી જાય છે.
નીકળતી બેટા વારું નીકળી કે છે આશી.
ના ના નીકળી જાય છે હવે.
એટલે આ તો ભલે પડ્યો છે.
મરે પરું ભાઈ મને તારમાં મરે પરું.
બરોબર બરોબર બરોબર. ભારો એમ છે એમ અલ્યા તાર બોલ્યા સુડે પેઠી ફ્રી છે.
મરશે પરું.
ભારો ભારો એમ ને એમ ને ભારો બસ. હા હવે એમ ને એમ લ્યો.
એટલે.
કોણે લે વધારે પીધું છે તો ઉલ્યાન ચમ નશો ઓછો આવ્યો હવે ઉતર્યો.